નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી. આજના વિડીયામાં આપણે જાણીશું પીપળાના પાનના ફાયદાઓ, કે આપણા જીવનમાં પીપળાના પાનના ફાયદા કેવી રીતે છે. ખાસ કરીને પીપળો રહ્યો ને એ હિન્દુ ધર્મમાં પવિત્ર વૃક્ષ ગણવામાં આવે છે અને દુનિયાની અંદર, વિશ્વની અંદર વધારેમાં વધારે ઓક્સિજન આપતું વૃક્ષ હોય તો આ પીપળો છે. હવે આપણે જાણીશું પીપળાના પાનના ફાયદાઓ. પીપળાના પાન ખાસ કરીને ફોડલા અને વાળ તૂટવા જેવા ચામડીના રોગોમાં ફાયદાકારક છે. જો તમને કોઈ ચામડીનો રોગ થયો હોય તો એ આ પીપળાના પાન રહ્યા ને એના માટે ફાયદાકારક છે.
કહે છે બાબા
પીપળાના ઝાડ અને તેના પાંદડા ગુણોના વિશે ઘણા જૂના આયુર્વેદિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે પીપળાના પાનમાં ઉપયોગથી રંગ સુધરે છે.
યુટ્યુબ પર મૂકી છે ને ફાયદા ઓક્સિજન વધારે વધારે દુનિયામાં આપે પીપળો. હમણાં જ બેન આવ્યા હતા, કીધું નહીં કાંઈ કે આવશે સાહેબ, તો ખાટલો રાખીને
તમને કોઈ વાગ્યું હોય, ઘા પડ્યો હોય, સોજો આવ્યો હોય, તેમાં આ પીપળાના પાન વાટી અને સોપડવામાં આવે, લેપન કરવામાં આવે તો એ દર્દમાં તમને ફાયદો થાય છે.
હતું ક્યાં હતું આનો લે તો આ પણ રમે કા પછી વાંધો પડે.
પીપળાના પાન લોહીને શુદ્ધ કરે છે. જો દરરોજ ઉઠી નરણા કોઠે ચાર પાંચ પાન જો તમે પીપળાના ખાઈ લો તો લોહીનું શુદ્ધિકરણ કરે છે.
પીપળાના ફાયદા પાનના, પીપળો છે પારસ પીપળો, આ ઓક્સિજન વધારે વધારે આપે સાહેબ. તો પીપળો કઈ ઓલા પાણી નામનું પિતૃ નથી પોગતું, એ તો આ ઋષિ મુનિ એને જોડી દીધું કે મારા દીકા કરશે એની ફાયદા.
પીપળની છાલ મૂત્રયોનિમાં સંબંધિત વિકારોમાં લાભદાયક છે. આ હતા આપણા પીપળાના પાનના ફાયદાઓ. તો મિત્રો, અમારો વિડીયો
બે ત્રણ મિનિટનો તો
સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારા વિડીયો દરરોજ જોતા રહેજો.
શું લેવું?
બધાને જય માતાજી, હર હર મહાદેવ. આવી રીતે છે આ પીપળાના પાનના ફાયદાઓ. તો જરૂર એક સમય મળે તો પીપળાના પાન તમે સાવજો, જેથી જીવનમાં બધા રોગો નષ્ટ થઈ જશે. જય માતાજી, હર હર મહાદેવ.